સુરતમાંથી ડુપ્લિકેટ બેગનું કારખાનું ઝડપાયું છે. બ્રાન્ડેડ કંપનીની ડુપ્લિકેટ બેગ બનાવી વેચાણ કરતા હતા. ઉધના પોલીસે 4.77 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મોહમ્મદ આલમ ઇકબાલ સલમાની ધરપકડ કરી છે. સાદિકા બેગના નામે કારખાનું ચલાવતા હતા. કારખાનામાં બનાવેલી બેગ ન વેચાતા કારસ્તાન રચ્યું હતું. ડુપ્લિકેટ બેગ બનાવી માર્કેટમાં વેચવા લાગ્યા હતા. બંને કારખાનેદારની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉધના પોલીસે બ્રાન્ડ્સની ડુપ્લિકેટ બેગ બનાવતું કારખાનું ઝડપી પાડ્યું છે. ઉધના પોલીસે ત્યાંથી 4.77 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તે સાથે પોલીસે આરોપી કારખાનેદાર મોહમ્મદ સહેજાદ આલમ અને ઇકબાલ અહમેદી સલમાની ધરપકડ કરી છે. તેઓએ ઉધના ઉદ્યોગનગર રોડ 4 ઉમા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગયા હતા. તેમને સાદિકા બેગ નામની ફેક્ટરીમાં બ્રાન્ડેડ કંપનીની સ્કૂલ બેગ બનાવવામાં આવતી હોવાની જાણ થઈ હતી. તેઓ ત્યાં ખરાઈ કરતા બ્રાન્ડેડની ડુપ્લિકેટ બેગ બનાવતું કારખાનું હોવાનું તેમને જાણ થઈ હતી, જેથી તેઓ સાદિકા બેગના ફેક્ટરી વિરુદ્ધ ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. કોરોના બાદ કારખાનેદાર મોહમ્મદ સહેજાદ આલમે ડુપ્લિકેટેશન કરવાનું શરૂ કર્યું હતું. બેગ વેચાતા ન હતા, જેથી કારખાનેદારે બ્રાન્ડેડ કંપનીઓના બેગ બનાવવાની શરૂઆત કરી હતી. માર્કેટમાં વેચવા પણ લાગ્યા હતા. સમગ્ર મામલે ઉધના પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.